Gujarat Bajrang સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ દિનભા હવેલી મહેસાણાના નેતૃત્વમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. તેમજ પાટણ બજરંગ સેના મહિલા ઉપાધ્યક્ષ પૂનમબેન પાટણથી એકસો પચાસથી વધારે બહેનો સાથે યાત્રાધામ અંબાજી ધ્વજારોહણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બજરંગ સેના દ્વારા તારીખ તેર સાતના રોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મંદિર પરિસરમાં પ્રવેશ કર્યો હતો અને ધ્વજારોહણના પાવન અવસરમાં સૌ બહેનો તથા ભાઈઓએ ખૂબ ભાવપૂર્વક ઉજવણી કરી હતી અને સાથે મંદિર પરિસરમાં આનંદ ગરબાનું પણ આયોજન કર્યું હતું. બજરંગ સેનાના કાર્યક્રમથી સમગ્ર અંબાજી પરિસરમાં લોકો કાર્યક્રમથી મંત્રમુગ્ધ બન્યા હતા. આ પ્રસંગમાં હાજર રહેલા સમગ્ર ભાઈઓ બહેનો દ્વારા શ્રી આરાસુરી અંબે માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હોય. ગુજરાત બજરંગ સેના અધ્યક્ષ દિનભા હવેલીએ આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સૌ ભાઈઓ બહેનોને દિલથી આભાર માન્યો હતો. આગામી સમયમાં હજુ પણ આવા ભક્તિમય કાર્યક્રમો યોજવામાં આવશે તેવો ગુજરાત બજરંગ દળના પ્રદેશ અધ્યક્ષ દિનભા હવેલીએ જણાવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.